નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું દેવ ન્યૂઝવાલા ચેનલમાં. તો મિત્રો, આજે હું તમારા બધા માટે લઈને આવ્યો છું કે એવી offer કે જેનાથી તમે પણ યુટ્યુબ પર વિડીયોમાં news આપી શકો છો અને તમારી news પણ યુટ્યુબ પર આવી શકે છે. તમે પણ એક રિપોર્ટર બની શકો છો. હા મિત્રો, તો આજે હું તમને એક એવી વાત કરવાનો છું કે જેનાથી તમે ગુજરાતના કોઈ પણ ખૂણામાં રહેતા હશો, તમે તમારો વિડીયો, તો તમે તમારો રિપોર્ટિંગ કરેલો વિડીયો આ ચેનલ પર હું મૂકીશ અને તમારું news હું મારી ચેનલ પર પબ્લિશ કરીશ. તો મિત્રો, તમે ગમે ત્યાંથી બિલોંગ કરતા હોય, ગુજરાતના કોઈ બી ખૂણામાં રહેતા હોય, તમે પણ ઈચ્છા હોય કે તમારે યુટ્યુબ પર news આપવી છે, તમારું નામ આવે, તમારો ફોટો આવે, તમે પણ યુટ્યુબ પર આવો. તો મિત્રો, તમે કોઈ પણ ન્યૂઝને લઈને વિડીયો ઉતારીને તમારું નામ, ફોટો બધું મારા ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, નંબર ઉપર સેન્ડ કરી દો અને હું એડિટ કરીને આ ચેનલ પર ન્યૂઝના રૂપમાં જરૂર મૂકીશ. તો મિત્રો, તમને બધાને નમ્ર વિનંતી છે કે આ ચેનલને બને ત્યાં સુધી શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવડાવો અને પોતે પણ તમારા વિડીયો બનાવીને કે ફોટા પાડીને તમે પોતે રિપોર્ટિંગ કરીને મને સેન્ડ કરી શકો છો. મિત્રો, તમારો વિડીયો હું આ ચેનલ ઉપર જરૂર પબ્લિશ કરીશ. તમે અમારા ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે તેના પર કોન્ટેક્ટ કરજો મિત્રો. તો તમે પણ યુટ્યુબમાં ન્યૂઝ રિપોર્ટિંગ કરી શકો છો. મિત્રો, તમારા માટે આ બેસ્ટ offer છે. મિત્રો, તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને તમને કોઈ લાગતું હોય કે આ માણસ આ કરી શકે છે તો એ માણસ સુધી આ વિડીયોને જરૂર શેર કરજો. જય હિન્દ, જય ભારત. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી.